રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના સીમાડે આવેલ ગોગા મહારાજના મંદિર ખાતે Ramel and yajna યોજાયો.
ગોગા મહારાજે સુરકા ગામ અને ઇન્દ્રાનગર, મહેમદાવાદ વચ્ચે આશ્રમ છે ગોગા મહારાજનો. અને આમાં દરેક વર્ષ પાટોત્સવનો રમેણ રાખે છે અને દાદાનો ત્રણ ત્રણ ગામનો આટલો આશીર્વાદ મળે કે આખા જે મેણા છે બધાએ ખુશ રહે અને બધાએ લહેર કરે ગોગા મહારાજની, એવી અમારી પ્રાર્થના છે. અને પાટોત્સવનો ઉજાગરણમાં ઘણી બધી બસ્તી ત્રણ ગામની આપણે ભેગી થાય અને બધાએ હળીમળીને ઉજાગરણ કરતા હોય છે. અને ધર્મ માટે આટલો ભેળા થાય માણસો, એનાથી સારું કંઈ છે જ નહીં. અને ધર્મ માટે છે ને દરેક બચ્ચા બચ્ચાના ભેગો રહીને કરવું જોઈએ. આમાં કોઈનો સ્વાર્થ એવું નહીં કે કોઈનો સ્વાર્થ છે, કેમ કે જે કંઈક વહીવટ કરતા હોય ને એને ખબર પડે કે વહીવટ કેવી રીતે થાય, અને એ કંઈક એક રૂપિયા ખાવાનો વિચાર ના કરતા હોય, કેમ કે ભગવાનનો જાગીરી છે ને આ કોઈની પસંદ થતી નથી, એટલે એક રૂપિયાનો કોઈ ખાવાનો વિચાર ના કરતા હોય.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.